નામના આરોપીને સજા ફટકારવામાં આવી છે માર્ચ બે હજાર ત્રેવીસ માં સગીરાને ભગાડીને તેની ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું ભોગ બનનાર કોર્ટ દ્વારા ચાર લાખ નું વળતર ચૂકવવા માટે પણ આદેશ કરાયો જી સર મારું નામ મિનેશ આર પટેલ હું કપરન સેશન સ્કોટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું આજ રોજ કપરન સેશન સ્કોટ ના પોક્સો જજ કેસ પટેલ ના આરોપી સુનીલભાઈ બારૈયા ના હોય પોક્સો બળાત્કાર કેસમાં માં 20 વર્ષ સજા ફરમાવતો ચુકાદો આપેલો છે બનાવની વિગત એવી છે કે સુનીલભાઈ બારૈયા ના હોય 20 3 23 ના રોજ ભોગ બનનાર દીકરીને સુખદેવનગર તાબે ગાડીયારા કપડન પાસેથી લઈ ગયેલો અને એને સુરત પાસે રાખેલી અને તેની મરજી વિરુદ્ધ તેની સાથે બળાત્કાર કરેલો જેનું ચાર્જશીટ થતા સમગ્ર ટ્રાયલ ચાલી ગયો જેમાં આજરોજ આરોપી સુનિલને ને ઇપિકોક્રમ ત્રણસો ત્રણસો તેસઠ ના કામે ચાર વર્ષની સજા અને બે હજાર રૂપિયા દંડ અને દંડ ને ભરે તો વધુ બે માસની સજાનો હુકમ કરેલો છે તેમજ ઓક્સો એક્ટ કલમ છ હેઠળ વીસ વર્ષની સશ્રમ કેદની સજાનો હુકમ કર્યો છે અને પાંચ હજાર રૂપિયાનો દંડ અને દંડ ન ભરતો વધુ પાંચ પાંચ સજાનો હુકમ કરેલો છે તેમજ ભોગ દીકરીને રૂપિયા ચાર લાખ રૂપિયા વળતર પેટે પણ અપાવવાનો નામદાર સેશન કોર્ટ કપાળવાનો જાહેરાત હુકમ કરેલો છે